હેલો મિત્રો, તો આજ અમારે ચેલેન્જ બનાવવાની છે. આમાં હું છું એટલે કે બટુજી, આ સગનજી અને આ ભોણો. તો અમારે આ બાઇક ઉપર હાથ મૂકવાનું છે અને જે હાથ ખાલી આમ અડવાનું છે અને જે હાથ હટાવશે એ આઉટ ને જે જીતશે એને આ બાઇક ઇનામમાં.
ભણા. અને એક હાથ જ હો પાછું.
હા, એક જ હાથને
ઓમ ખાલી આ હાથ મેલ્યો કે નહીં, હટાવવાનું નહીં હોય.
ઓમથી ઓમ આમ હલ્યું ને તો ગયા.
ના, એમ નહીં, ઓમથી ઓમ થઈ ગયું તો વાંધો ના આવે, પણ હાથ ઓમ લેવો ના જોઈએ.
ના, આ ઓય પકડ્યું, આ ઓય ડ્યા ઓયથી ઉઠાવીને તો જ્યાં
ઓયથી ઓમ ચાલે ટચ.
ઓય હાથ મૂક્યો અને ઓયથી હલ્યો હાથ એવા આઉટ, અને જે જીતશે એને આ બાઈક ઇનામમાં.
હારું હારું, ભણા તૈયાર થઈ જા.
તૈયાર ભણા બાઈક
તૈયાર.
અલ્યા આ તો યાર શું કરવાનું છે?
જીત.
આ તો હે છે યાર ભોણો તો
એ ભણો જ તાર જીતશે લાગે એવું પાવ.
ભોણો શું? એ ભોણા, શેટર બેટર પહેરીને આપણે કોઈને આવીએ. તમે યાર પહેરીને આવીએ
ના યાર, ઠંડી આવે, ઠંડી હોય તો ખાલી હાથ જ મેલવાનો છે, નહીં કોઈ બીજું કરવાનું હોય.
તો હું શું પકડું?
તમે તો
કીધો તારે હાથ ઓયથી હાથ હલ્યો ભણા તો હાથ નહીં મેલવાનો, બસ આ અહીંયાથી હલાવતા નહીં હાથ. ભણા અન્ય કેવા આ તો અન્ય કેવા, તું રૂમાલ બોધીને આવ્યો. રૂમાલ તો ના બોધાય,
બધાય
ના બોધાય, રૂમાલ બોધીને આવ્યો.
ચાલે.
મિત્ર, તાર સગનજી હાથ લઈ લીધો છે.
અલ્યા મારાથી ભૂલ થઈ ગઈ યાર.
એ તો અમાર શું જોવાનું, તમે હાથ લઈ લીધો તો હારું હેડો, કોઈ વાંધો નહીં મિત્રો. તો પેલા ભણન કહેવા ગયા હતા એટલે ભૂલથી થઈ ગયું, કોઈની પાછો મેલ દો.
હવે નહીં હટાવું, હવે નહીં હટાવું.
હવે હટો ને તો હવે આવો. બસ સ્ટાર્ટ. હવે કોઈ હાથ ઉઠ્યું ને તો ગયા. હમણાં પોણા તારામાં તારામાં સગનજી આઉટ જ હતો.
આઉટ જ હતા.
અલ્યા યાર આ ભોણો યાર આવીને આવી ભૂલ કરે પછી યાર માર શું કરવાનું?
પણ પોણા યાર તું રૂમાલ પહેરીને આવ્યો.
ખોટો આબા દીધો આ સગનલાલ.
ક્યાં ના આબા દેવાય.
એ એ મનથી બોલવાનું કે તાર મોંમાં થવું ને થાપાયું હમણાં.
હા મમ્મા.
હા પોણા
અલ્યા યાર કંટાળો આવે.
હાથ લઈ લો.
આમ એક વખત તો બચી ગયા તો આ બંકાનું છે.
તમાર વગર અમે તો જા.
એ તમાર બેન જાવું હોય, તમાર બેન જાવું હોય ને જવાના, બાઈક તો આ બંકાનું જ છે.
આ બાઈક
આ તો યાર
તો અમે નવું લાવવાનું.
અલ્યા તો નવું જ લાવવું તું, તમે ચેલેન્જ લઈને આવ્યા તો નવું લાવવાનું હતું. આ તો યાર સીટ ને બીટ ને ફાટી ગઈ યાર. એ આ સીટ ફાટી ગઈ અને આ યાર આ તો ફાટી ગઈ યાર.
બીજું એ ફાટી ગઈ.
કે હવે સગનજી આવો.
ના ચાલશે હો બાકી. હા
એ આવો.
હાથ મને એવું નહીં લાગતું યાર.
ભણો નહીં, આ તો તમે જ મને.
ના મોની રાત બંકાનો હોયથી હેડશે જ નહીં.
આખો દાડો હાથ હલાઈ હલાઈ ના કરો, પછી ઉપાડી લે નેટ ચલાવી નાખી આવીને અમાર હાથ હલાઈ છે હોયથી.
ઓહો, ઈ તો હું ભણાને કહેવા ગયો તો એટલે વળી.
ભણન કહેવા દે.
આ હાથથી ચેક કરજો યાર. આ
પણ અમાર હાથ ભાગ નહીં ગયો.
ભગવાન વાત નહીં હોય જોવાનું.
અલ્યો, તમે શું પાછું
કોઈ જાવ
જગનજી, તમાર ધોતી ને હેરી ગઈ.
યાર, હાથથી પહેરીને આવ્યો નહીં ને હરી યાર, એમ શું યાર.
ધોતીઓ.
ના ના ચાલશે. તમે એમને એમ ખબર છે હાથ લેવડાવો હો મારા જોડે.
બતાડું
ના તમે
ધોતી ને હેરી ગઈ તમારે.
ભણા સાચું કે રે
તમારે ચેડે કોક આવ્યું.
શું આવ્યું હો ભણા? આ ભણા બકાવા જાય
આ સગનજી.
પટીજી, તમારે ચેડે કોક આવ્યું.
એ નોમથી બોલે એટલે યાર વન તો સંસાર ને.
એ મોમા કે મોમા.
Sorry ass DJ.
યાર તોતલો આયો, તોતલો આયો.
લાકડો નહીં, આ પેલું પોપકોર્ન કે શું કહેવાય કોક છે.
અલે
એ હાથ લઈ લે. તને તો
ચમ યાર બટુજી રોવો હો?
ઊંઘ સડી ગઈ.
બોલ્યો વચ્ચે
તો તમે તમારી વાત
વચ્ચે તો શું છે?
એક વાત કહું? એ
એ તું હાથ લઈ લે પણ. ના ફેક્ટરીની.
ઊંઘ ગાધું.
અલે આ તો યાર ચકરી છે, તાર મોમો ખાવ લે, હું તાર મોમો ખાઉં.
મારી મરજી. તમે પણ હવે હું આવું નહીં યાર.
ના, નહીં આવે.
હું તો આવીશ.
અમારે ખાલી ખોટા
યાર ભોળા યાર, મોમન મોમન કે ભમાયો, મોમન કે ભમાયો.
એ મોનલ મોનલ મોમન મોનલ ના મન તો
તો એ ચાવી ચોવી છે.
ના જગ્યા કોમાં તમે તો નો માલની બોલાય.
હા, ચાવી લાવ. હેડો, અમે ઘેર જઈ લઈને.
એ
તો મિત્રો, 1.5 કલાક થઈ જશે પણ હજી.
ઊંઘ ચડી હે યાર, પણ આ ઊંઘવાય નહીં દેતા. હાથ લઈ લો કે યાર, હું હુઈ જાઉં.
જતા રાખ પણ હુઈ જાય.
હું હુઈ જાઉં હોય, હાથ લઈ લો થોડો.
Sorry ass DJ.
Bye bye.
આ નીચો છે બાઈક.
એ તો આ ચાલ ના લેવા તો.
ભણા ચમ છે શાંતિ?
એ સગનજી હાથ લઈ લીધો,
તું તો આવ્યો
આઈ ગયો, આઈ ગયો, જોઈ નહીં ગયો, આઈ ગયો, આઈ ગયો.
લઈ લીધો. જો હેડો હવે ઉપડો
અડે આઉટ થઈ ગયા.
ઉપડો.
ઘેર જઈને હુઈ જો હવે.
આ પોણા શાંતિ.
મન હોય તો બે રહેવા દો.
ના રે ના, ના રે ના, નેકળો
ના ના ચાલશે.
આ બાઈક ખાલી ઉપર બેહવા દે.
ના, નેકળો કે યાર, અમારો હાથ પકડો.
ये हमारा बाइक है, गंदा हो जाएगा, तुम बैठोगे तब।
ઓય એ
અલ્યા હિન્દી ફાડવા માંડ્યો યાર.
चलो निकलो, હેડ નીકળ નીકળ.
એ સગનજી
ઓય ઓય સગનજી, અરે બાइક ભોય પર તો
હાય, એ બાઈક જાય લે, બાઈક
કી નેકળો કી
કરો યાર,
જાય છે.
નેકળ કી. સગનજી આ તો મોનાનું એટલે હો ના જોકી હોય છે.
હમણાં પોટલી ને બોટલી મારી ના ને તો આ બાઈક ને પડ્યો છે ચોય.
હવે જો નથી જો મિત્ર, તો સગનજી હાથ ઉપાડી લીધો છે અને એ અલ્યા
મારીને આવું, મારીને આવું.
આગળ વધતે हुए अंकल, अंकल आगे जाएंगे, यहाँ भीड़ हो जाएगी जरा।
જો કાથી અને જતા રહ્યા છે. અને આ મૂન ભોણો બચ્યા છે.
यार થાપાની યાર,
ક્યાં જાક વાંચી જાકી મારકી મારી.
ઓમ ઓમ હવે નહીં આબુ.
મને યાર હોય તો ભરત કોણ જીતે જેવો છે.
ના ના બસ આવજો બસ.
આ સગનજી કેવી ફાડતા હતા તમે બંકો જીતશે. કે હેલો મિત્રો, 2 કલાક તો સંપૂર્ણ થઈ ગયા અને સગનજી નીકળી ગયા છે.
હવે
સંપૂર્ણ એટલે કે 2 કલાક પૂરા થયા હો, કોકને ખબર ના પડતી હોય.
તમે હાથ લઈને જતા રહો ને,
તું જતો રે, તું જતો રે.
જતા રહો. ક્યાં વીસડી હવે ઊંઘવા જાવું
અલા યાર યાર કેમ કરે?
કરવાનું યાર. તમે તો યાર હાથે મિલતા નહીં.
તમે મને તો ઊંઘ ચડી છે.
બટુજી બટુજી, પેલું કોક જાય.
એ પોણા હાથ લઈ લીધો, હું જીતી ગયો, હું જીતી ગયો.
અલ્યા યાર શું કરવાનું હવે?
પોણા હાથ લઈ લીધો, હું જીતી ગયો. ડાયરેક્ટર હવે હાથ લાવું.
હવે લઈ લો.
આ જીતી ગયો. એ મારું ભાઈ સગનજી, આ મારું બાઈક છે.